ખેડબ્રહ્મા શહેરમાં ગ્રામ્ય વિસ્તારમાં આવેલા મોટા ઠાકોરવાસમાં રામદેવપીર મહારાજ તથા મહાકાળી માતાજીની સત્યાવીસમો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. ખેડબ્રહ્મા શહેરમાં ગ્રામ્ય વિસ્તારમાં આવેલા મોટા ઠાકોરવાસમાં રામદેવપીર મંડળ દ્વારા રામદેવપીર મહારાજ તથા મહાકાલી માતાજીના સત્યાવીસમાં પાટોત્સવની ઉજવણીના ભાગરૂપે તારીખ દસ છ બે હજાર પચીસના રોજ મંગળવારના દિવસે નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદ તથા રાત્રે નવ કલાકે પરમ પૂજ્ય મહંત શ્રી ગોસ્વામી ધનગીરી બાપુ, ગુરુગાદી સંત શ્રી દેવાયત ધામ, ચેતન સમાધિ સ્થાનક, દેવરાજ ધામ, બાજકોટ, મોડાસા દ્વારા તેમના મુખ્ય સંતવાણી તેમના મુખ્ય સંતવાણી કરવામાં આવશે. તેના ભાગરૂપે રામદેવપીર મંડળ દ્વારા કરવામાં આવેલ છે. તેમજ સમસ્ત ખેડબ્રહ્મા ઠાકોર સમાજ દ્વારા જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
વર્ષે પાટોત્સવ રામદેવપીર મહારાજનો, મહાકાળી માતાજીનો ત્રણ ફળિયા સમક્ષ બધા છોકરાઓ બે દિવસની રજા પાડીને પાટ ઉત્સવમાં બધા હાજર રહ્યા છે. એના બદલ ખૂબ ખૂબ આભાર. બોલો રામા.